નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં હોળી ધુળેટી આવી ગઈ છે, તો સૌથી પહેલાં સૌને હોળી ધૂળેટીની હાર્દિક શુભકામનાઓ. આ વિડીયોમાં આપણે જાણીશું ધૂળેટીના અનએવેબલ fact જે તમે ક્યારેય નહીં જાણ્યા હોય, અને હોળી ધુળેટી કેમ ઉજવવામાં આવે છે અને ક્યારથી શરૂઆત થઈ તેના વિશે જાણીશું, અને પ્રાચીન હોળી અને આધુનિક હોળી કેવી રીતે મનાવવામાં આવે છે, શું છે તફાવત તે પણ જાણીશું. તો વીડિયો લાસ્ટ સુધી જોજો. તો વીડિયો સ્ટાર્ટ કરીએ. ધુળેટી વિશે થોડા અજાણ્યા અને રહસ્યમય fact, રહસ્યમય તથ્યો જાણીએ. એક નંબર, હોળી પછીના દિવસને હોળી એક હોળી પછીના દિવસે ઉજવાય છે ધુળેટી. ધુળેટી હિન્દુ તહેવાર હોળી પછીના દિવસે મનાવવામાં આવે છે, જેને રંગોની હોળી તરીકે ઓળખવામાં આવે છે. બે નંબર, પ્રાચીન વારસો. ધુળેટી પૌરાણિક કથાઓ અને કૃષ્ણલીલાઓ સાથે જોડાયેલ છે. કહેવાય છે કે ભગવાન શ્રીકૃષ્ણએ ગોકુલમાં ગોપીઓ સાથે રંગો રંગીને આ પરંપરાની શરૂઆત કરી હતી. ત્રણ નંબર, વિવિધ રંગોનું મહત્વ. લાલ રંગ પ્રેમ અને શક્તિનું પ્રતીક છે. પીળો રંગ સુખ અને સમૃદ્ધિ દર્શાવે છે. લીલો રંગ પ્રકૃતિ અને તાજગીનું પ્રતીક છે. ચાર નંબર, અલગ અલગ પ્રદૂષણ મુક્ત રંગો. આજકાલ વધુ લોકો ઇકો ફ્રેન્ડલી રંગો, હર્બલ અને ઓર્ગેનિક પાવડરનો ઉપયોગ કરે છે, જે ચામડી અને પર્યાવરણને નુકસાન નુકસાન થાય છે. પાંચ નંબર, ભારતનો સૌથી મોટી ધુળેટી ઉજવાય છે. ગુજરાત, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશમાં ધુળેટી ખૂબ જ ધૂમધામથી ઉજવાય છે. ખાસ કરીને મથુરા, વૃંદાવન અને શાંતિનિકેતન, પશ્ચિમ બંગાળમાં વિશેષ પ્રસંગ તરીકે ઉજવાય છે. છ નંબર, આંતરરાષ્ટ્રીય ધુળેટી. હવે ધુળેટી માત્ર ભારતમાં જ નહીં પણ અમેરિકા, યુરોપ, ઓસ્ટ્રેલિયા અને કેનેડા જેવા દેશોમાં પણ ઉજવવામાં આવે છે. સાત નંબર, શાસ્ત્રીય સંગીત અને નૃત્ય. ધૂળેટીના સમયે ઘણા સ્થળોએ શાસ્ત્રીય સંગીત, નૃત્ય પ્રદર્શન થાય છે. ખાસ કરીને બ્રજમાં હોળી સંગીત અને રાસલીલા ખૂબ જ પ્રખ્યાત છે. શાસ્ત્રીય સંગીત અને સાત નંબર, શાસ્ત્રીય સંગીત અને નૃત્ય. ધૂળેટીના સમયે ઘણા સ્થળોએ શાસ્ત્રીય સંગીત અને નૃત્ય પ્રદર્શન થાય છે. ખાસ કરીને બ્રજમાં હોળી સંગીત અને રાસલીલા ખૂબ જ પ્રખ્યાત છે. ધુળેટી, રંગોની હોળી ક્યારે અને કેવી રીતે શરૂ થઈ તે અંગે વિવિધ માન્યતાઓ ઇતિહાસમાં ઉલ્લેખ જોવા મળે છે. તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ. એક. દ્વાપર યુગ અને શ્રીકૃષ્ણ. એવું માનવામાં આવે છે કે ધૂળેટીનો પ્રારંભ દ્વાપર યુગમાં થયો હતો, જ્યારે ભગવાન કૃષ્ણએ ગોકુળ અને વૃંદાવનમાં ગોપીઓ અને ગ્વાલાઓ સાથે રંગે રમ્યા હતા. કૃષ્ણ બાળપણમાં જ શ્યામવર્ણ હતા અને તેમને માતા યશોદાએ પૂછ્યું કે રાધા અને અન્ય ગોપીઓનો રંગ અજવાળું છે, કેમ? ત્યારે યશોદાએ કહ્યું કે કૃષ્ણ પણ રાધા સાથે રંગ લગાવી શકે છે. આ પ્રસંગ ધુળેટી ઉજવવામાં ઉજવવાના પ્રારંભનું કારણ મનાય છે. બે. હોળિકા દહન અને પ્રહલાદ. ધૂળેટીનો સૌથી સંબંધ ધૂળેટીનો સીધો સંબંધ હોળિકા દહન સાથે છે, જેની શરૂઆત સત્ય સતયુગમાં ભક્ત પ્રહલાદ અને દૈત્ય રાજા હિરણ્યકશ્યપની કથાથી જોડાયેલ છે. પ્રહલાદને મારવા માટે હોળિકાએ અગ્નિમાં બેસી બેસવાની યુક્તિ કરી, પણ તેઓ ભસ્મ થઈ ગયા અને પ્રહલાદ બચી ગયા. હોળી દહનના બીજા દિવસે લોકો ખુશી ઉજવવા માટે એકબીજાને રંગો લગાવતા, જેથી ધુળેટી તરીકે પ્રખ્યાત થઈ. વિવિધ રાજવંશો અને રાજાઓ દ્વારા ઉજવણી. મોગલ શાસન દરમિયાન આ તહેવાર વધુ લોકપ્રિય બન્યો. અકબર અને જયપુર ઉદયપુરના રાજાઓ ધૂમધામથી હોળી અને ધુળેટી ઉજવતા. મારવાડ અને મથુરા વૃંદાવનના રાજાઓ પણ દરબારમાં હોળી મહોત્સવ રાખતા. ચાર નંબર. અંગ્રેજી શાસન દરમિયાન. અંગ્રેજ શાસન દરમિયાન પણ ભારતમાં હોળી અને ધુળેટી રમવાના જુદા દાખલા જોવા મળે છે. બ્રિટિશરોએ પણ આ તહેવારને માણવા માટે અલગ અલગ રીતે મનાવ્યો. પાંચ. આધુનિક સમયમાં ધુળેટી. આજકાલ ધુળેટી માત્ર ભારતમાં જ નહીં પણ અમેરિકા, યુરોપ, કેનેડા, ઓસ્ટ્રેલિયા જેવા દેશોમાં પણ ઉજવાય છે. સંગીત, ડીજે પાર્ટી, વોટર ગન અને ઇકો-ફ્રેન્ડલી રંગો સાથે ધુળેટી એક વિશાળ મહોત્સવ બની ગયો છે. તેના વિશે થોડું વધુ જાણીએ. પ્રાચીન ધુળેટી અને પાર્ટી ધુળેટી, આધુનિક ધુળેટી શું છે તેનો તફાવત ચાલો જાણીએ. ધુળેટી રંગોનો તહેવાર અને તે દશકો દરમિયાન બદલાતી રહે છે. ચાલો જાણીએ પ્રાચીન ધુળેટી અને આધુનિક પાર્ટી ધુળેટી વચ્ચે શું તફાવત છે. રંગોના પ્રયોગમાં તફાવત. પ્રાચીન ધુળેટી: કુદરતી રંગો, ફૂલોની પંખુડીઓ અને હળદર-ચંદનનો ઉપયોગ થતો. આધુનિક ધુળેટી પાર્ટી ધુળેટી: ઓર્ગેનિક અને ઇકો-ફ્રેન્ડલી પાવડર સાથે યુનિવર્સલ ગ્લો કલરનો ઉપયોગ થાય છે. સંગીત અને મસ્તી. પ્રાચીન ધુળેટી: ઢોલ, મંજીરા અને લોકગીતોની ધૂન. પાર્ટી ધુળેટી: ડીજે, બાસ, ઈડીએમ અને બોલિવૂડ મિક્સનો ઉપયોગ કરવામાં આવે છે. પાણીનો ઉપયોગ. પ્રાચીન ધુળેટી: કૂવા અને નહેરોમાંથી લાવેલા પાણીથી હોળી રમાતી.
પાર્ટી હોળી, આધુનિક હોળી. પાણી બચાવવા માટે ડ્રાય હોલી અને અને વોટર બાઉલ અને રેન ડાન્સ વગેરે દ્વારા ઉજવાય છે. ખાવા પીવાની મજા. પ્રાચીન ધુળેટી: ઘઉંના પૂરણ પોળી, ભાંગનો ઠંડાઈ અને મીઠા પકવાનનો ઉપયોગ થતો. આધુનિક Holi party Dhuleti: Mocktails, fashion, street food અને themed dresses. Dress code oil dress code અને સ્ટાઇલ. પ્રાચીન ધુળેટી: સફેદ કપડાં, સાદગી. Party Dhuleti: Neon outfits, customized Holi tiles, instrumental look. કોઈપણ રંગના કપડાં પહેરીને હોળી ધુળેટી ઉજવાય છે. ઉજવણીનો માહોલ. પ્રાચીન ધુળેટી: પરિવાર સાથે હળીમળી અને ભક્તિભાવથી ભરેલી ઉજવણી થતી. અને આધુનિક ધુળેટી: દોસ્તારના ગ્રુપ અને હોળીના તહેવાર અને સોશિયલ મીડિયામાં રીલ મૂકીને ઉજવવામાં આવેલ છે. કોઈ પણ હો, ધૂળેટીનો આનંદ છે અતુલ્ય. તમે કઈ ધુળેટી વધારે પસંદ કરો છો, પ્રાચીન ધુળેટી કે આધુનિક પાર્ટી ધુળેટી? ધુળેટી એટલે રંગોનો તહેવાર અને તે દશકો દરમિયાન બદલાતી રહે છે. કુલ મળીને ધુળેટી એક પ્રાચીન ધાર્મિક અને સાંસ્કૃતિક તહેવાર છે, જેની શરૂઆત દ્વાપર યુગથી લઈ થઈ હોવાનું મનાય છે. ભગવાન કૃષ્ણ અને ગોપીઓથી રમવાથી પ્રેરિત આ તહેવાર આજે વિશ્વભરમાં પ્રસિદ્ધ થઈ ચૂક્યો છે. તો આ વિડીયોમાં આપણે જાણ્યું હોળી ધુળેટી કેમ ઉજવવામાં આવે છે, ક્યારથી શરૂ થઈ અને આધુનિક હોળી ધુળેટી અને પ્રાચીન ધૂળેટીમાં શું તફાવત છે. તમને કઈ ધુળેટી પસંદ છે, કોમેન્ટ કરી જણાવજો અને વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. વિડીયોને લાઇક, શેર કરજો. Thank you for watching video.